રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 8. તો આપણે આવ્યા છીએ આ ઓલું વંડિયું કર્યું છે ત્યાં પાણી છાંટવા. અને આજે સાંજે રોટાવેટર આવ્યું હતું, તો એલા ગુવારવાળામાં ને મકાઈવાળામાં બધા ઢેફા હતા, એમાં રોટાવેટર અકવી નાખ્યું છે. તો ચાલો પહેલાં છાંટી લઈએ અહીંયા પાણી અને પછી જઈએ એ બાજુ જોવા. અને આપણે અહીંયા ઓલી ગુંદરી વાવી હતી, ગુંદરી પાખી પાખી થઈ ગઈ છે અને ખડ ઠાવકેરું જામી ગયું છે. તો હવે એને ખેડી નાખવાની છે અને ગુંદરી પાછી કાઢી નાખવાની છે. તો હજી તો બહુ વૈધે કરી નથી, ઝીંકી ઝીંકી છે. તો એમાં હાથી હાંક નાખવાની છે, દાંતી અને રાપ. તો બાપા ચાલુ કરવાના છે આગળ હાંકવાનું. તો ચાલો પહેલાં પાણી છાંટી લઈએ અને પછી જઈએ એ બાજુ જોઈએ. હાલો તો મિત્રો, જો આપણે આમાં રોટાવેટર હાંક્યો હતો હાંજે, અને અત્યારે પાછો હમાર ચાલુ કર્યો છે tractor થી. તો આવું હાલ્યું છે રોટાવેટર. ઢેફા બહુ હતા એટલે રોટાવેટર હાંક નાખ્યું છે. અને અત્યારે હવે હમાર હાંકી છે અને આવો હાલે છે હમાર. તો થઈ જશે લાહું લપટ. અને પછી રહે સાહ નાખવાના. તો નાખ્યા પછી સાહ પહેલાં હમાર હાંક નાખી અને સાહ તો એકાદો બે દી પછી હાંક નાખવાના છે. તો અત્યારે હમાર ના હાંકી નાખી. હાલો તો મિત્રો, આપણે વાં હમાર હાંકતા હતા એ હાલી ગયો હે. રોટાવેટર હાલીને ગયું તો એમાં હમાર હાલી ગયો હે રીંગણીવાળા પડામાં. અને અત્યારે આપણે જઈએ છીએ હવે કટકીમાં હાંકવા. ઓયડીની પાછળ જે કટકી છે એમાં હમાર હાંકવાનો છે. તો લાહો હમાર એમાં હાંકી નાખી અને પછી ખેતરે એક ઠેકાણે બાકી રહે, તો પછી બે દીમાં જાહું ખેતરે, ત્યાં હાંકી આવ્યું. તો અત્યારે અહીંયા લાહો હમાર હાંક નાખી. તો જારીવાળો હમાર હાલેલો છે, તો ચાલો લાહો હમાર હાકી નાખી. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ. આ કટકીમાં હમાર હાંકવાનો છે, તો લાહો હમાર હાંકવાનો છે. જારીવાળો હાકેલો હતો, તો પહેલાં આમાં પાણી છાંટી દઈ બધે અને પછી કરીએ હમાર શરૂઆત. અને જોઈ પછી કેવું લાહું પડું થાય છે. તો જારી હાકેલી હતી એટલે ઢેફા તો બહુ છે નહીં, તો જોઈ કેવું લાહું થાય છે. તો ચાલો પહેલાં છાંટીએ પાણી અને પછી હાકીએ હમાર. હાલો તો મિત્રો, પાણી છટાઈ ગયું છે ત્રણે ત્રણ દિવાલોમાં અને સટવાળા તો હવે બે દી પછી આવવાના છે, તો ક્યાંક કામ હાલે છે, પૂરું થાય પછી આવીએ, ત્યાં સુધીમાં બધે આપણે ખેતી કરી લઈએ. તો ચાલો કરીએ પાછો હમાર ચાલુ આ કટકીમાં અને જોઈ કેવું લાહું થાય છે. મિત્રો, કર્યો છે આપણે હમાર ચાલુ અને બે ત્રણ પાણા મૂક્યા છે હમારમાં. જો બે મૂકી દીધા છે સાઈડોમાં અને આવું લાહું થાય છે. લાહું લીર જેવું હાવ થઈ જાય છે. તો ચાલો મંડી હાંકવા. 4 વાગ્યા છે, 5 ને 6 વાગે છૂટા થઈ જાવ, 6, 6:30. તો ચાલો મંડી ગાયે ઘા હાંકવા, બીજા ગેરમાં હાલે છે, ઉકેલ દે છે. હાલો તો મિત્રો, જો અહીંયા હરગાયું છે, તો થોડીક ખૂણામાં હાઠિયું ને એવું પીડ્યું હતું બધું, તો દિવાળી મૂકી દીધી છે, ચોખ્ખું થઈ જાય. તો જબરજસ્ત ફીક નીકળી છે જો. અને આપણો હમાર અહીંયા પૂગ્યો છે, તો આ બાજુ હવે થોડાક ત્રાહિયા છે અને પછી ઓલી બાજુ છે અડધાથી થોડુંક ઓછું એટલું. તો અહીંયા હરગાયું છે એટલે ઘડીક વાર બ્રેક કરી છે, પછી પાછું કરીએ ચાલુ. હાલો તો મિત્રો, આપણે હમાર હાલી ગયો છે કમ્પ્લીટ, આખા ખેતરમાં હાકી નાખ્યો છે અને એમાં હરગાવ નાખ્યું છે, ત્યાં ત્રાહિયા પૂરા થઈ ગયા છે અને આ બાજુના ત્રાહિયા હતા એ પૂરા થઈ ગયા છે. તો થોડાક પાણા મૂક્યા હતા બે ત્રણ નાના નાના અને હમાર હાકી નાખ્યો છે. આવું લાહું થયું છે.
જો, તો કમ્પ્લીટ બની ગયું છે અને હવે આ કટકીમાં ડાયરેક્ટ સાહ નાખવાના રહે. તો જોઈએ હવે કેટલાની જારી સાહ નાખવાના થાય છે. તો ચાલો જઈએ હવે ઘરે, tractor મૂકતા આવી અને પછી પાછા અહીંયા આવ્યું પાણી છાંટવા. હાલો તો મિત્રો, આવી ગયા છે અહીં પાછા પાણી છાંટવા. tractor મૂકી આવ્યા છે અહીં અને બાઇક લઈને આવી ગયા છે અહીં. બાઇક પડી છે અહીંયા. તો ચાલો, પાણી છાંટવાનું બાકી છે તો છાંટી દઈ અને હાંજ પડી ગઈ છે. તો આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.